તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર, કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. ગણપતિ ફાટક વિસ્તારમાં યુવતીની હત્યા કરી દેવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. કોઢ ગામે એપીએમસી ચેરમેનને જાહેરમાં ફાયરિંગ કર્યું હતું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. લીંબડીમાં પ્રેમી સળગ્યો અને પ્રેમિકાને જીવતી સળગાવી હતી. અનેક જગ્યાએથી આવા બનાવો સામે આવ્યા છે. સુરેન્દ્રનગરમાંથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના સમાચાર મળી રહ્યા છે. ગણપતિ ફાટક વિસ્તારમાં યુવતીની હત્યા કરી દેવાઈ. અન્ય વિસ્તારોમાં પણ આવી ઘટનાઓ સામે આવી છે, જેના કારણે લોકો પરેશાન છે. લોકો કાયદો હાથમાં લઈ રહ્યા છે. પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો સુરેન્દ્રનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના સમાચાર મળી રહ્યા છે. તો જે મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. સુરેન્દ્રનગરમાં ક્યાંક હત્યા થઈ છે તો ક્યાંક પ્રેમી પોતે સળગ્યો અને પ્રેમિકાને પણ સળગાવી દીધી હોવાના સમાચાર છે. પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો સુરેન્દ્રનગરથી આ મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં સતત ક્રાઇમની ઘટનાઓ સામે આવી રહી છે, જેના કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. પોલીસનો જાણે કોઈને ડર ન હોય તેવું લાગી રહ્યું છે. લોકો હાઈવે પર સ્ટન્ટ કરતા પણ જોવા મળ્યા, જેના કારણે અકસ્માત પણ સર્જાયો હોત. તો યુવતીની હત્યા કરી દેવામાં આવી છે. આ સાથે જ પ્રેમી પોતે સળગ્યો અને પ્રેમિકાને પણ સળગાવી હોવાના સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. તો ગણપતિ ફાટક વિસ્તારમાં યુવતીની હત્યા કરી દેવામાં આવી. કયા કારણોથી હત્યા થઈ હવે તે તપાસનો વિષય છે. તો બીજી બાજુ કોંઢ ગામે એપીએમસી ચેરમેને જાહેરમાં ફાયરિંગ કર્યું હતું, જાણે તેમને કોઈનો ડર ન હોય તેવી આ ઘટના. લીંબડીમાં પ્રેમી સળગ્યો અને પોતાની પ્રેમિકાને પણ જીવતી સળગાવી દીધી તેવી ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરમાં સમગ્ર જિલ્લામાં જાણે કોઈને પોલીસનો ડર ન હોય, કાયદાનો ડર ન હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે.
તો ત્રણ અલગ અલગ જગ્યાની ઘટના સામે આવી છે, જ્યાં લોકોને કાયદાનો ડર નથી, પોલીસનો ડર નથી. પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે અનેકો વખત આવી ઘટનાઓ સામે આવે છે. ત્યારે Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કોંડ ગામે એપીએમસી ચેરમેને જાહેરમાં ફાયરિંગ કર્યું હતું, તો બીજી બાજુ લીંબડીમાં પ્રેમી સળગ્યો અને પ્રેમિકાને જીવતી સળગાવી દીધી હતી. તે પણ હવે તપાસનો વિષય છે કે કયું કારણ જવાબદાર હોઈ શકે. ત્યારે આ પહેલા પણ હાઈવે પર સ્ટન્ટ કરતો વિડીયો પણ સામે આવ્યો હતો. સ્ટન્ટ કરતા જો કોઈ અકસ્માત થાત તો પછી તેની જવાબદારી કોની હોત, તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સુરેન્દ્રનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, કારણ કે ક્યાંક ફાયરિંગ થઈ રહ્યું છે, કોઈકને સળગાવવામાં આવ્યું છે, સાથે જ હત્યાની ઘટના પણ સામે આવી છે અને સ્ટન્ટનો પણ વિડીયો સામે આવ્યો હતો. શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે ગુનેગારો છે તેમનો ખાખીનો ખોફ ઉડી ગયો હોય તે પ્રકારની ઘટનાઓ અંજામ લઈ રહી છે. ત્યારે Surendranagar જિલ્લામાં છેલ્લા 12 કલાકમાં અલગ અલગ એ પ્રકારની ઘટના બની છે, જેને લઈને Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. ગઈકાલે સાંજના સમયે ધાંગધ્રા એપીએમસીના ચેરમેન દ્વારા જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યા. ત્યારબાદ મોડી રાત્રે લીંબડીમાં પ્રેમીએ જે પ્રેમિકા છે તેને જીવતી સળગાવી અને પોતે પણ સળગ્યો, તે પ્રકારનો કિસ્સો પણ સામે આવ્યો છે. અને આજે વહેલી સવારે Surendranagar શહેરના ગણપતિ ફાટસર વિસ્તારમાં 18 વર્ષીય યુવતીને અંદાજિત 7 થી 8 જેટલા છરીના ઘા ઝીકી અને યુવક દ્વારા હત્યા કરી નાખવામાં આવી છે, જેને લઈને હાલના તબક્કામાં Surendranagar જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામે સવાલ ઉભા થયા છે. અહીં જે ભોગ બનનાર છે તેમના સગા આપણી સાથે છે. શું સમગ્ર ઘટના હતી હત્યાની અને શું ઘટના બની હતી?
ઘટના એવી હતી કે છોકરી સવારે 7:30 થી 8ના ગાળામાં કામે જતી હતી. છોકરાનું નામ છે અમન નથુભાઈ રાઠોડ, ગામ ઉટડી. એ સવારમાં રસ્તામાં આમ જગ જાહેર રસ્તામાં સરયુના 8 થી 10 ઘા મારીને જાહેરમાં ખૂન કરી નાખેલ છે. અમારે પોલીસ તંત્રને ખાસ વિનંતી છે કે અમારે ન્યાય જોઈએ.
ખાસ કરીને કઈ જગ્યાએ આ ઘટના બની અને અગાઉ કઈ મનદુખ હતું કે શું કારણ?
મન દુઃખ કોઈ નહીં, છોકરાએ સવારમાં આવીને સીધી જ સરયુના 8 થી 10 ઘા મારી દીધા. અમારે ન્યાય જોઈએ, ન્યાય જોઈએ. પોલીસ તંત્રને એક જ વિનંતી, ત્યાં લગીને અમને ન્યાય નહીં મળે ત્યાં લગીને અમારે અહીંથી ડેડ બોડી ઉપાડવાની થતી નથી. જાહેરમાં એનું ફુલેકું નીકળવું જોઈએ અને એની હારે જે આખી ગેંગ હતી એનું ફુલેકું નીકળવું જોઈએ.
કેટલા શખ્સો હતા અને કેવા હથિયાર હતા,
મારવામાં એક શખ્સ હતો, પણ જે એની હારે આખી ગેંગ ફરે એનું જાહેરમાં ફુલેકું નીકળવું જોઈએ.
કેવા શસ્ત્ર હતા એની પાસે?
એની પાસે છરીયું હતી હારે.
હવે શું માંગ છે આગામી?
અમારી એક જ માંગ, જ્યાં લગીને અમને ન્યાય નહીં મળે ત્યાં લગીને અમારે અહીંથી ડેડ બોડી ઉપાડવાની થતી નથી.
શું નામ?
જાહેરમાં એનું ફુલેકું નીકળવું જોઈએ. એની હારે ગેંગ ફરતી હતી.
એનું તે.
કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે છે, શું કહેશો, આ સુધરવી જોઈએ કે કેવી પરિસ્થિતિ રહી છે?
પોલીસ તંત્રને અમારે એક જ વિનંતી છે કે અમારે ન્યાય જોઈએ.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં ફાયરિંગ, મારામારી, હત્યા, લૂંટ જેવી ઘટનાઓ અંજામ લઈ રહી છે. ત્યારે હાલના તબક્કામાં જે ગણપતિ પાછળ વિસ્તારમાં નાની એવી યુવતીની હત્યા કરી નાખવામાં આવી છે. હાલમાં ડેડ બોડીને સુરેન્દ્રનગરની મહાત્મા ગાંધી હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે, પીએમ માટે લાવવામાં આવી છે. ત્યારે તેના પરિવારમાં પણ શોકની લાગણી વ્યાપી જવા પામી છે, કારણ કે યુવતી કામે જઈ રહી હતી તે દરમિયાન જાહેરમાં છરીના 7 થી 8 જેટલા ઘા મારવામાં આવ્યા છે. ગણપતિ પાછળ વિસ્તારની આ ઘટના છે. પરિવારમાં પણ શોકની લાગણી ફેલાઈ જવા પામી છે, કારણ કે હવે ગુનેગારો છે તે Surendranagar જિલ્લામાં જાહેરમાં છરી અને જેવા તીક્ષ્ણ હથિયારોથી હુમલાઓ કરી રહ્યા છે. ત્યારે હવે જાહેરમાં ખાખીનો ખોફ ન રહ્યો હોય તે પ્રકારની ઘટનાઓ Surendranagar જિલ્લામાં અંજામ લઈ રહી છે. ત્યારે હવે પરિવાર પણ ન્યાય માટે માંગણી કરી રહ્યું છે. જ્યાં સુધી તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી જે યુવતીનો મૃતદેહ છે તે સ્વીકાર કરવામાં નહીં આવે તે પ્રકારની ચીમકી પણ આપવામાં આવી છે. હાલના તબક્કામાં હત્યારો ફરાર બની ગયો છે. તેની શોધખોળ માટે local crime branch, SOG police, Wadhwan police અને સ્થાનિક પોલીસને જરૂરથી કામે લગાવી દેવામાં આવી છે. પરંતુ જાહેરમાં બનતી આ ઘટના છે તે પોલીસ તંત્રની કામગીરી સામે પણ કેટલાક સવાલ ઉભા કરી રહી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.